નમઃ શાંતાય તેજસે. કેમ છો મિત્રો? સ્વાગત છે આપનું બી ઇન્ડિયામાં. આપ જોઈ રહ્યા છો આપણો વિશેષ કાર્યક્રમ કિસ્મત કનેકસન. જી હા મિત્રો, ક્યાંક ને ક્યાંક આજના આ આધુનિક સમયની અંદર આપણે કાંઈક એવા કર્મો અથવા તો એવા કાર્ય આપણે અજાણતા કરી નાખીએ છીએ કે એના કારણે થઈ અને આપણું કિસ્મત સાથેનું જોડાણ, આ કિસ્મત સાથેનું કનેક્શન એ થવામાં થોડી વાર હોય ને ત્યાં આપણું કર્મ આવીને અટકાઈ જાય છે. અને એના માટે થઈને જ આપણે આ આજના કાર્યક્રમની અંદર વાત કરવાની છે. એ જોડાણ કિસ્મત સાથેના કનેક્શનને જોડાણ કરવા માટે, કનેક્શન કરવા માટે થઈ અને જે કોઈ અવરોધો આવે છે એ અવરોધોને દૂર કરવા માટે આજના આપણા કાર્યક્રમ કિસ્મત કનેક્શનમાં આપણે વાત કરવાની છે. અને એ જ એક ધાર્મિક ઉપાય, ધાર્મિક આપણે વિષય વિશે વાત કરવાની છે જે નીતિનો કારક, ન્યાયનો કારક બતાવવામાં આવેલો છે. અને તમામ અવરોધોને એ કોઈનું પણ ચલાવતો નથી, એ કોઈ પણ ભેદ પણ કોઈના રાખતો નથી. એવું જ એક વર્ણ વિશે, એક વર્ગ વિશે, એક તત્વ વિશે, એક દેવ વિશે વાત કરવાની છે. સાથે સાથે વાત કરવાની છે આજના પંચાંગ પ્રકરણ વિશે, દિન વિશેષ અને 12 રાશિના જાતકોનું કિસ્મત, કોનું કિસ્મત આજે ચમકશે, કઈ રાશિના જાતકોએ સાવધાની રાખીશું અને કયા રાશિના જાતકોએ અમુક પ્રકારનું કાર્ય નથી કરવાનું. મિત્રો, તો વાત કરીએ આજના પંચાંગ પ્રકરણ વિશે. ક્રોધી સંવત્સર ચાલી રહ્યું છે, વર્ષા ઋતુ, અને એ વર્ષા ઋતુની અંદર આજની તારીખ 20/7/2024, 20મી જુલાઈ 2024 અને અષાઢ શુક્લ ચતુર્દશી અને શનિવાર. સ્થાપ્યમ સમાપ્યમ શનિભૌમ વાસરે. આજનો વાર મિત્રો ખૂબ સારો શ્રેષ્ઠ વાર આપણને પ્રાપ્ત થઈ રહ્યો છે. અષાઢ મહિનો છે, સુદ એટલે કે અંજવાળિયું, શુક્લ પક્ષ અને ચતુર્દશી એટલે કે ચૌદસની તિથિ આજે પ્રાપ્ત થઈ રહી છે મિત્રો. એની સાથે આજના યોગ કરણ અને નક્ષત્ર વિશે વાત કરવામાં આવે મિત્રો, તો એવું કહેવાય કે પૂર્વાષાઢા નક્ષત્ર આજે પ્રાપ્ત થઈ રહ્યું છે, વૈધૃતિ યોગ છે અને સાથે કરણ ગરજ નામનું કરણ પ્રાપ્ત થઈ રહ્યું છે. આજે મિત્રો જન્મેલા જાતકોનો યોગ એ વૈધૃતિ યોગ બતાવવામાં આવ્યો છે. શાસ્ત્રમાં જેમ નક્ષત્ર બતાવવામાં આવ્યા એમ નક્ષત્રની સાથે અમુક અમુક યોગો પણ એ દૂષિત બતાવવામાં આવ્યા છે. એમાં આ વૈધૃતિ નામનો જે યોગ છે ને એને પણ ક્યાંય ને ક્યાંય દૂષિત ગણવામાં આવેલો છે. ત્યારે જે કોઈ જાતકોનો જન્મ સમયે આ વૈધૃતિ યોગ હોય ને તો એને વૈધૃતિ શાંતિ કરાવવી આવશ્યક છે મિત્રો.
ઘણી વખતે એવું હોય છે કે આપણે નાની નાની તકલીફો, નાની નાની એવી બાબતો હોય ને કે જેના કારણે આપણે પરેશાન થતા હોઈએ છીએ. પછી આપણે જન્માક્ષર બતાવીએ છીએ, જન્મ કુંડળી બતાવીએ છીએ અને ત્યારે આપણને ખ્યાલ આવે છે. તો એ નાની નાની બાબતોના કારણે ખૂબ મોટી સમસ્યાઓનું આપણે સર્જન થાય છે અને એ ખૂબ મોટી સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. આ વૈધૃતિ યોગ એવો બતાવવામાં આવ્યો છે કે ક્યાંક આપણા વ્યવસાયમાં, ક્યાંક આપણા વ્યવહારમાં દરેક પ્રકારના અવરોધો આ વૈધૃતિ ઉત્પન્ન કરે છે. એટલા માટે થઈ જે કોઈ જાતકોનો જન્મ એ વૈધૃતિ યોગમાં હોય ને તો એ વૈધૃતિ શાંતિ અવશ્ય મિત્રો કરાવજો. આજે જે કોઈ જાતકોનો જન્મ થાય છે એમને પણ આ વૈધૃતિ યોગ બતાવવામાં આવેલો છે. વાત કરીએ આજના સૂર્યોદય અને સૂર્યાસ્ત વિશે, સવારે 5:35 સમય એ મિત્રો સૂર્યોદયનો બતાવવામાં આવ્યો અને સૂર્યાસ્તનો સમય સાંજે 7:18 એટલે કે 7:15નો સમય આજનો સૂર્યાસ્તનો બતાવવામાં આવેલો છે. ચંદ્ર રાશિ વિશે વાત કરીએ તો આજે ધન રાશિ પ્રાપ્ત થઈ રહી છે. ફ ધ ફ ઢ ચાર અક્ષર ધન રાશિના આવી રહ્યા છે. આજે જન્મેલા જાતકો એમને ધન રાશિ ઉપરથી નામ પાડવું જોઈએ. ત્યારબાદ દિન વિશેષની અંદર વાત કરીએ તો આજના અભિજીત મુહૂર્ત વિશે બપોરે 12 વાગ્યાથી લઈ અને 1 વાગ્યા સુધીનો સમય 1 કલાકનો અભિજીત મુહૂર્તનો બતાવવામાં આવ્યો છે. અને રાહુકાળ વિશે વાત કરીએ તો સવારે 9:01 સમય રાહુકાળનો પ્રારંભનો સમય બતાવવામાં આવ્યો છે અને 10:44 એટલે કે અંદાજિત 10:45 આ રાહુકાળ એ પૂર્ણ થાય છે. એટલે 9 વાગ્યાથી લઈ અને 10:45 વાગ્યા સુધી કોઈ પણ શુભ કાર્ય કરવું હોય તો ચોક્કસથી એમાંથી વર્જ્ય રાખવું જોઈએ અને એ રાહુકાળમાંથી આપણે બચવાનો પ્રયત્ન કરવો જોઈએ. મિત્રો, આજના એ પંચાંગ પ્રકરણ વિશે જાણ્યું. ત્યારબાદ આગળ હવે આપણે વાત કરીએ આજની 12 રાશિની. સર્વપ્રથમ મેષ રાશિ. મેષ રાશિ વિશે મિત્રો વાત કરવામાં આવે તો અક્ષરો બતાવવામાં આવ્યા છે અ લ ઈ. મેષ રાશિના જાતકો માટે વાત કરવામાં આવે તો બની શકે ને મિત્રો તો મેષ રાશિના જાતકો આજના દિવસે પરોપકાર કાર્ય કરવાની અંદર તમે સમય પસાર કરો. ક્યાંક મનની અંદર થોડી લાગણી રાખી, કોઈના પ્રત્યે સ્નેહ અને સહાનુભૂતિ રાખી અને તમારા કોઈ પણ કાર્ય છે એની અંદર તમે શરૂઆત કરો. પરોપકારી બનવાનો કાર્ય કરો કે જેના કારણે થઈ આગળ જતા એ કરેલો પરોપકાર આપણા દરેકને માટે શ્રેયસ્કારી અને પુણ્યકારી બની રહે. બીજાને મદદ કરવાની એક રાહ, બીજાને મદદ કરવાનો એક વિચાર મનની અંદર આજે કરો, સંકલ્પ કરો.
મેષ રાશિના જાતકો કે આજે દિવસ દરમિયાન મારાથી કોઈને એવી મદદ શારીરિક, આર્થિક કે માનસિક હું કોઈ પણ રીતે કોઈ વ્યક્તિને એવી રીતના હું હેલ્પ કરીશ, કોઈને મદદ કરીશ, એવું પરોપકાર કાર્ય કરીશ કે જેના કારણે થઈ આગળ જતા એ રાહત અપાવે. મિત્રો, એવું કહેવાય કે સામાજિક જીવનની અંદર તમને આજે અલગ અલગ પ્રકારના લાભ મળી શકે છે. કોઈ સામાજિક વર્ગની અંદર જ્યારે મિત્રો મેષ રાશિના જાતકો સમય વ્યતીત કરતા હોય તો એ સામાજિક ક્ષેત્રની અંદર આજે પૂર્ણતઃ એમને લાભ મળવાના યોગો બતાવવામાં આવ્યા છે. બીજા નંબરની રાશિ વિશે વાત કરીએ મિત્રો, વૃષભ રાશિ. અક્ષરો બ વ ઉ આવી રહ્યા છે. એવું કહેવાય કે સ્વાસ્થ્યની દ્રષ્ટિએ આજે થોડું નબળું બતાવવામાં આવ્યું છે વૃષભ રાશિના જાતકો. સૂર્યોદય થાય ત્યારથી સવારે ઉઠીએ ને ત્યારથી કાંઈક નાની એવી સ્વાસ્થ્યને લગતી કોઈ સમસ્યાઓ એનું સર્જન આજે વૃષભ રાશિના જાતકો માટે થઈ શકે છે. સ્વાસ્થ્ય પ્રત્યે આજે સાવધાન સચેત રહેવું પડે છે એવા પણ યોગો છે અને એના કારણે થઈ કોઈ યોગ્ય ડૉક્ટરની સલાહ લેવી પડે એવો પણ એક યોગ સર્જાય છે. ત્યારબાદ બપોર પછીના સમયે કોઈ માલ મિલકતની ખરીદી કરવી હોય અથવા તો નાણાં કોઈ આપવાના બાકી હોય તો માલ મિલકતને લગતી સમસ્યાઓમાં આજે તમને વૃષભ રાશિના જાતકોને મુક્તિ મળતો હોય એવો સમય પ્રાપ્ત થઈ રહ્યો છે. મિત્રો, આગળ વાત કરીએ મિથુન રાશિની, જેના અક્ષરો બતાવવામાં આવ્યા છે ક, છ, ઘ. સંપૂર્ણ દિવસ વ્યસ્તતા ભર્યો દિવસ બતાવવામાં આવ્યો છે. બિનજરૂરી ખર્ચાથી આજે મિથુન રાશિના જાતકોએ સાવચેત રહેવું જોઈએ. ત્યારબાદ એવું કહેવાય કે ઘણા બધા પ્રકારના કામો જ્યારે હાથ ઉપર આવી જાય ને ત્યારે આજના દિવસે મિથુન રાશિના જાતકો એમાંથી બચજો. પૂર્ણતઃ કોઈ એક પ્રકારનું કાર્ય પૂર્ણ કરવા માટે યોગ્ય સમય અને યોગ્ય મન તમે એક જ દિશામાં અર્પણ કરો. ઘણી વખતે એવું હોય કે આ બાજુથી કામ કરી લઉં, આ બાજુથી કામ કરી લઉં, આ બાજુથી કામ કરી લઉં અને બધું ભેગું કરવામાં ક્યાંક આપણું બધું છૂટી ન જાય એ ધ્યાન મિથુન રાશિના જાતકોએ રાખવાનું છે. આજના દિવસે મિથુન રાશિના જાતકો કોઈ સત્પુરુષ છે, કોઈ મહાપુરુષ છે, કોઈ તમારો કોઈ એવો સદગુરુ છે, એનું ચિંતન મનન અથવા તો એના દર્શન કરો કે યોગ્ય દિવસ અને યોગ્ય ફળની પ્રાપ્તિ કરી શકો. આગળ વાત કરીએ કર્ક રાશિ, જેના અક્ષરો આવી રહ્યા છે ડ હ. કર્ક રાશિના જાતકો આજે કોઈ પણ કાર્ય કરવા માટે તમે કોઈ એવો નિર્ણય લો છો તો એ નિર્ણય લેતા પહેલા 10 વખત વિચાર કરજો, કારણ કે આજે સ્વયં રાશિ સ્વામી ક્યાંક નબળો પડી રહ્યો છે અને એ રાશિ સ્વામી નબળો પડવાના કારણે થઈ તમારો લીધેલો નિર્ણય ક્યાંક તમારા માટે નકારાત્મકતાનું સર્જન કરાવી શકે, ક્યાંક લીધેલો નિર્ણય આપણને અસફળતા એ નુકસાનની ભીતિ કરાવી શકે એવો યોગ કર્ક રાશિના જાતકોને આજે, એટલે વિશેષતઃ ઉતાવળમાં કોઈ નિર્ણય કર્ક રાશિના જાતકોએ ન લેવો.
ત્યારબાદ એવું કહેવાય કે વિદ્યાર્થી વર્ગની અંદર આજે પોતાના માન સન્માન અને પ્રતિષ્ઠામાં વધારો થાય અને આગળ વિદ્યાભ્યાસ માટે થઈને કોઈ કાર્ય કરવું હોય, કોઈ પ્રયત્ન કરવો હોય તો કર્ક રાશિના જાતકો વિદ્યાર્થી વર્ગ ચોક્કસથી એ આગળ વિદ્યાભ્યાસ માટે થઈને પ્રયત્ન કરી શકે છે. ગુરુ મહારાજ એના અંદર એને ફળની પ્રાપ્તિ કરાવે. આગળની રાશિ વિશે વાત કરીએ સિંહ રાશિ મિત્રો, મ અને ટ અક્ષર આવી રહ્યા છે. રાશિ સ્વામી ભગવાન સૂર્યનારાયણ કૃપા અર્પણ કરે અને સૂર્ય જ્યારે પિતા બની, આત્મા બની એનો સાથ આપતો હોય ત્યારે સિંહ રાશિના જાતકોને આજે રાજકારણ કાર્યની અંદર, રાજકીય ક્ષેત્રની અંદર કોઈ આગળ નામના કરવી છે, કોઈ કામના કરવી છે, કોઈ આગળ પ્રયત્ન કરવો છે તો રાજકીય ક્ષેત્રની અંદર તમારે પગલાં માંડવા હોય તો આજે ઉત્તમ દિવસ છે, ઉત્તમ તક છે કે જેના કારણે થઈ સિંહ રાશિના જાતકોને આજે એક ચોક્કસ પ્રકારની પાર્ટીની અંદર પણ એને એક ઉત્તમ મોકો અને ઉત્તમ સ્થાન સિંહ રાશિના જાતકોને આજે મળી શકે એવા એક યોગો છે. સાથે સાથે શારીરિક સમસ્યાઓ, સૂર્યને લગતી કોઈ એવી સમસ્યાઓ હોય તો સિંહ રાશિના જાતકોને આજે એમાંથી સાવચેત થવાની જરૂર છે મિત્રો. લાલ રંગના કપડાં આજના દિવસે વર્જ્ય કરવાના છે સિંહ રાશિના જાતકોએ. બની શકે તો વિશેષતઃ શ્વેત રંગ એટલે કે સફેદ અથવા તો પીળા રંગ એના કપડાં પહેરો. એનું ભોજન પણ લાલ રંગના ભોજનનું પણ વર્જ્ય બતાવવામાં આવેલું છે. બની શકે ને તો આજના દિવસે સિંહ રાશિના જાતકો લાલ રંગનો ત્યાગ કરજો અને એ જ લાલ રંગ આપણે ત્યાં નુકસાની ભીતિ કરાવી શકે છે એવો એક યોગ છે. આગળ વાત કરીએ કન્યા રાશિ. અક્ષરો આવી રહ્યા છે પ, ઠ, ણ. પારિવારિક સમસ્યાઓથી મુક્તિ આપતો દિવસ કન્યા રાશિના જાતકો માટે બતાવવામાં આવ્યો છે. જીવનસાથીની કોઈ એવી મહેચ્છાઓ હોય, કોઈ વિચારો હોય કે આજે એ મહેચ્છાઓ પરિપૂર્ણ થતા જણાય છે. ત્યારબાદ એવું કહેવાય કે પ્રતિસ્પર્ધી, તમારા જીવનની અંદર કોઈ ભાગીદારી વર્ગ હોય, પ્રતિસ્પર્ધી હોય તો એને આજે પૂર્ણતઃ લાભ મળવાના યોગો કન્યા રાશિના જાતકો માટે બતાવવામાં આવેલા છે. આગળની રાશિ વિશે વાત કરીએ મિત્રો, તુલા રાશિ, જેના અક્ષરો આવી રહ્યા છે ર અને ત. ભાગદોડ ભરેલો જીવન દિવસ આજે તુલા રાશિ માટે બનવાનો છે. ક્યાંય ને ક્યાંય બાળકો માટે, પારિવારિક માટે, તમારા નોકરી ધંધો કે વ્યવસાય માટે આખો દિવસ તમારે ભાગદોડ કરવી પડી શકે, પરંતુ એ ભાગદોડના કારણે થઈ તમને ક્યાંક આંશિક રીતે સાફલ્યતાની પ્રાપ્તિ કરાવવા માટે તુલા રાશિ આજે ભગવાન ચંદ્રનારાયણ તમને અર્પણ કરે અને એ તુલા રાશિના જાતકોને એ ભાગદોડના કારણે થઈ સાયંકાલનો સમય મિત્રો ધાર્મિક વાતાવરણની અંદર, ધાર્મિક સ્થાનની અંદર કે કોઈ ધાર્મિક યાત્રામાં તમારે પસાર કરવો હોય તો ચોક્કસથી તુલા રાશિના જાતકોએ પસાર કરજો કે જેના કારણે થઈ ઉત્તમ તક અને ઉત્તમ મોકો આજના દિવસે આપણને બની રહે.
આગળ વાત કરીએ વૃશ્ચિક રાશિની મિત્રો, ન અને ય અક્ષર આવી રહ્યા છે વૃશ્ચિક રાશિ માટે. આજે વૃશ્ચિક રાશિ માટે યશ, ઐશ્વર્ય અને કીર્તિની અંદર વધારો થવાના યોગ છે. પોતાની કામના ઘણી વખતે એવું હોય કે ઘણા બધા બહેનો હોય, ઘણા બધા ભાઈઓ હોય, વાત કરતા હોય છે, શાસ્ત્રીજી ઘણું બધું કામ કરીએ છીએ પણ નામ થતું નથી, ઘણું બધું કામ કરીએ છીએ પણ જસ મળતો નથી. આજે આ યોગ વૃશ્ચિક રાશિના જાતકોને છે. પોતાના દરેક પ્રકારના કાર્યની અંદર યશ, ઐશ્વર્ય અને વૃદ્ધિ એનો જસ મળવાનો યોગ આજે વૃશ્ચિક રાશિના જાતકોને બતાવવામાં આવ્યો છે. ત્યારબાદ કોઈ એવા પેન્ડિંગ પડેલા કાર્ય હોય, એ પેન્ડિંગ રહેલા કાર્યને પૂર્ણ કરવા માટે મિત્રો વૃશ્ચિક રાશિના જાતકો આજે જો પ્રયત્ન કરશો તો ચોક્કસથી એની અંદર તમને પૂર્ણતઃ સાફલ્યતાની પ્રાપ્તિ થશે મિત્રો. ત્યારબાદ આગળની રાશિ વિશે વાત કરીએ ધન રાશિ. ભ ધ ફ ઢ અક્ષર આવી રહ્યા છે ધન રાશિના. ખર્ચાળ દિવસ ધન રાશિ માટે આજે બતાવવામાં આવ્યો છે. નાણાકીય દ્રષ્ટિએ આજે ક્યાંક નુકસાનીની ભીતિ બતાવવામાં આવી રહી છે, માટે ક્યાંય એવો ખોટો ખર્ચો ન થાય એ ધન રાશિના જાતકોએ ખૂબ જ સાવચેતી રાખવાની જરૂર છે. પોતાની દૈનિક ક્રિયાને પરિપૂર્ણ કરવા માટે વધારે ખર્ચો તમારે ખર્ચાનો સામનો આજે કરવો પડી શકે એમ છે. ક્યાંક પોતાના પાર્ટનરને લગતો કોઈ એવો ખર્ચો કરવો પડી શકે એમ છે. ક્યાંક વાહનના માટે થઈ અને ખર્ચો કરવો પડી શકે એમ છે. પરંતુ પૂર્ણતઃ સંધ્યાકાળે એ સફળતાનો યોગ ધન રાશિના જાતકોને પ્રાપ્ત થઈ રહ્યો છે. આગળ વાત કરીએ મકર રાશિ, જેના અક્ષરો આવી રહ્યા છે ખ અને જ. એવું કહેવાય કે ભાગીદારી સંબંધિત કોઈ કાર્ય કરતા હોય ને મિત્રો, તો આજે મકર રાશિના જાતકોને ભાગીદારીની અંદર પૂર્ણતઃ લાભ મળવાનો એક ઉત્તમ તક છે. ઉત્તમ મોકો આજે ભાગીદારી દ્વારા તમને સપોર્ટ મળે, ભાગીદારી દ્વારા ક્યાંક નાણાકીય તમને સ્થિતિ તમને સારી જણાય, એના દ્વારા પણ તમને આજે નાણાકીય દ્રષ્ટિએ ફળ પ્રાપ્તિ થઈ શકે છે. પરંતુ મધ્યાહન પછી એ તમારા ભાગીદારી કાર્યની અંદર ક્યાંક ઉન્નતિ લાવવી હોય, થોડો કાર્યને તમારા વ્યવસાયને આગળ વેગ આપવો હોય ને, તો આજના દિવસે મકર રાશિના જાતકો એના અંદર તમે પ્રયાણ કરી શકો છો, તો એની અંદર પૂર્ણતઃ સફળતાની પ્રાપ્તિ કરાવે. વાત કરીએ કુંભ રાશિની, જેના અક્ષરો બતાવવામાં આવ્યા છે ગ, સ, સ, સ. એવું કહેવાય છે કે આજના દિવસે શારીરિક સમસ્યાઓનો સામનો કુંભ રાશિના જાતકોએ કરવો પડી શકે એમ છે. પેટને લગતી કોઈ એવી જૂની બીમારી હોય તો કુંભ રાશિના જાતકોએ આજે પુનઃ ફરી એ પેટને લગતી બીમારીઓનો સામનો કરવો પડી શકે. કફ, પિત્ત કે વાયુને લગતી, ઋતુને લગતી કોઈ એવી બીમારી હોય તો એ શારીરિક સમસ્યાનો સામનો આજે કરવો પડી શકે છે. અને એ શારીરિક સમસ્યાના કારણે કુંભ રાશિના જાતકોને આજે થોડો કંઈક ખર્ચાળ ભર્યો દિવસ જણાય, પરંતુ ભગવાન ગણેશજીની આશીર્વાદ, ભગવાન ગણેશજીનું સંકટનાશન સ્તોત્ર, એના જપ અને તપ કરો કે જેના દ્વારા ચોક્કસથી આપણને એમાંથી મુક્તિ મળે.
આગળ વાત કરીએ મીન રાશિની મિત્રો, દ ચ ઝ થ અક્ષર બતાવવામાં આવ્યા છે. મીન રાશિના જાતકો માટે આજે દાંપત્ય જીવન, લગ્ન જીવનની અંદર ક્યાંક ખટરાગ હોય તો એ ખટરાગો દૂર થતા જણાય. ત્યારબાદ આગળ જતા નોકરી ધંધો કે વ્યવસાયની અંદર જે લોકો મીન રાશિના જાતકો કાર્ય કરે છે એને પોતાના વ્યવસાયમાં પૂર્ણતઃ પોતાની ઈચ્છા અને પોતાના વિચાર પરિપૂર્ણ થતા હોય એવું આજે જણાય આવે. ત્યારબાદ મીન રાશિના જાતકોમાં વિદ્યાર્થી વર્ગને આજે એક ઉત્તમ કળા, પોતાની અંદર રહેલી જે શક્તિ છે એ શક્તિને બહાર લાવવાનો આજનો દિવસ આ બતાવવામાં આવ્યો છે. અને પોતાની અંદર પડેલી જે શક્તિને બહાર લાવી અને પ્રદર્શન કરે તો મીન રાશિના જાતકોમાં વિદ્યાર્થી વર્ગને આગળ વધવા માટેનો એક તક, આગળ વધવા માટેનો એક મોકો એ ચોક્કસથી આજે પ્રાપ્ત થઈ રહ્યો છે. તો વાત કરી મિત્રો આજે આપણે આ ચતુર્દશીના પાવન પર્વના અંગીભૂત મેષ રાશિથી લઈ અને મીન રાશિના જાતકોના લેખાજોખા વિશે. અન્ય રાશિના જાતકો માટે પણ અન્ય સવિશેષ કોઈ ચર્ચા કરવી હોય, સવિશેષ કારણ કોઈ આપણને જાણવું હોય તો મિત્રો ચોક્કસથી નીચે આપેલા નંબર ઉપર શાસ્ત્રીજીનો આપ સંપર્ક કરી શકો છો. કઈ સાવધાની રાખવાની જરૂર છે, કઈ સાવધાની રાખવાની જરૂર નથી. ચોક્કસથી આજની આ ચતુર્દશી અને શનિવારનો દિવસ આપણા દરેકને માટે ઉત્તમ કારક બની રહે એવા ભાવ સાથે આજે વાત કરીએ આજના એક નાનકડા એવા ધાર્મિક ઉપાય વિશે. મિત્રો, આગળના કાર્યક્રમોમાં પણ આપણે મિત્રો કહ્યું છે કે મનુષ્યના જીવનની અંદર બે જ વસ્તુ કામ આવે છે, એક એનું કર્મ અને એક ગ્રહ. ક્યાં તો મનુષ્યનું ગ્રહો આધારિત એનું જીવન હોય છે અને કાં તો પછી એના કર્મ આધારિત મિત્રો એનું જીવન હોય છે. ત્યારે આજે ચતુર્દશીનો પાવન પર્વ છે અને વાર શનિવાર છે, ત્યારે ન્યાયના દેવતા ભગવાન શનિ મહારાજને આપણે પ્રાર્થના કરીએ કે દરેકના કર્મ અનુસાર મિત્રો એને ફળ આપવાવાળા બનજો. ક્યાંક એવું આપણાથી અકર્મ થયું હોય તો ચોક્કસથી એનો એકરાર કરી અને શુભત્વની પ્રાપ્તિ કરવા માટે ભગવાન શનિ મહારાજની કૃપા મળે. નાની મોટી જે કંઈ પનોતી છે એમાંથી મુક્તિ મળે, કારણ કે ધનના આવેગો એ આ જ્યારે શનિની પનોતી ચાલતી હોય છે ને ત્યારે એમાં ઘણું બધું શીખવાડી જાય છે. એટલે મિત્રો આજે શનિવારના દિવસે ભગવાન શનિ મહારાજનું પૂજન અર્ચન આપના ઘરે જ કરવાનું છે. આજુબાજુમાં કોઈ શનિદેવનું મંદિર હોય તો શનિદેવને તેલ અને કાળા તલ અર્પણ કરો અને એની સાથે સાથે ભગવાન શનિદેવનો સરસ મજાનો આ સુંદર શ્લોક છે, એ શ્લોકનું આજે એક માળા કે 11 માળા કે 21 માળા કરો. આપના ઘરે શનિદેવનો યજ્ઞનું પણ આયોજન કરો કે ચોક્કસથી, કારણ કે ચતુર્દશીનો આ તિથિ છે તો યજ્ઞ દ્વારા પણ ભગવાન શનિદેવની કૃપાને પ્રાપ્તિ કરી શકાય છે. ત્યારે આપણો પૂર્વગ્રહ, આપણો હઠાગ્રહ અને દુરાગ્રહ છોડીએ એટલે ગ્રહ સારા જ છે. ત્યારે આ શનિદેવનો મંત્ર ઓમ નીલાંજન સમાભાસમ રવિપુત્રમ યમાગ્રજમ છાયા માર્તંડ સંભૂતમ તન્નમામિ શનૈશ્ચરમ. મિત્રો, શક્ય હોય તો ફરીથી આ મંત્ર બોલું છું, આપ પણ એ મંત્ર નોંધી લેશો અને આજના દિવસે આપણા કાર્યક્રમ દ્વારા આપના ઘરે આ જ મંત્રનો રટણ કરો, અનુષ્ઠાન કરો કે જેથી શનિદેવની કૃપા આપના ઉપર પણ બની રહે. ઓમ નીલાંજન સમાભાસમ રવિપુત્રમ યમાગ્રજમ છાયા માર્તંડ સંભૂતમ તન્નમામિ શનૈશ્ચરમ. તો ભગવાન શનિ મહારાજ આપના દરેક કાર્યની અંદર સરળતા અર્પણ કરે અને શુભત્વની પ્રાપ્તિ કરાવે એવા ભાવ સાથે આજના આપણા આ કિસ્મત કનેક્શનની અંદર બસ આટલું જ. પુનઃ આ જ કાર્યક્રમની અંદર આ જ સમયે મળતા રહીશું. ઓમ નમઃ શિવાય.